એક બેન એના પતિને કહેતા હતા, મને થોડા રૂપિયા આપો, મને થોડા રૂપિયા આપો. એનો પતિ કે તારે રૂપિયાની જરૂર નથી, બુદ્ધિની જરૂર છે. એની પત્ની કે મારે તો તમારી પાસે હોય ઈ મંગાય ને. હમણાં એક જણાની ઘરવાળી ભાગી ગઈ, લગ્નને 1.5 મહિનો થયો, એટલે સ્વાભાવિક આપણને જવું જોઈએ. એટલે હું તો એની ખબર લેવા ગયો. એટલે મેં પૂછ્યું, કા ભાઈ હજી લગ્નને 1.5 મહિનો થયો ને ઘરવાળી તારી ભાગી ગઈ? મને કે જોની ભાઈ વહી ગઈ, હવે કોને કેવું? મેં કીધું એમ નહીં, આપણે ભાઈબંધ જઈએ. મેં કીધું થોડી સુખ દુઃખની વાતો થતી હોય, પણ તારી ઘરવાળી વહી કેમ ગઈ? તું કદાચ ને કદાચ ને કદાચ, મેં કીધું તું હાચવતો નહીં હો. મને કે એવું બને ભાઈ, કોઈ દી એવું બને? આપણે એટલા વર્ષોથી મિત્ર છીએ, કોઈ દી કે મિત્રમાં ગદ્દારી આવી? તમને કેમ ભાઈની જેમ રાખું એમ જ મારી પત્નીને બેનની જેમ રાખતો હતો. મેં કીધું તો ભાઈ. એક ભાઈ મને કહેતા હતા, મને કે કલાકાર છો, એક જવાબ આપો. મેં કીધું બોલો. મને કે પત્ની કોઈ દી મિત્ર થઈ શકે? અરે મેં કીધું 100% પત્ની મિત્ર થઈ શકે, પણ બાજુવાળાની હોય તો. રવિવારનો દિવસ હતો, લાફિંગ ક્લબમાં 10-12 જણાઓ દાંત કાઢવા ને ઓલા સ્વિમિંગ પુલમાં ઠેકડા મારવા આવ્યા હતા. હું એકવાર સ્વિમિંગ પુલમાં ગયો હતો, મને અમારા રોકીભાઈ ને બધા લઈ ગયા હતા, મનોજભાઈ. મને કે હાલો હાલો, એ કે સાસણ ગીર ફરવા જ આવવું છે. મેં કીધું હાલો. સાસણ ગીર ફર્યા પછી મને કે રિસોર્ટમાં રોકાય. મેં કીધું હાલો. રિસોર્ટમાં રોકાણા. મને કે સ્વિમિંગ પુલમાં કે હાલો ઠેકડા મારીએ. મેં કીધું હાલો ઠેકડા મારીએ. 1.5 કલાક પછી મનોજભાઈ મને કે હાલની ભાઈ બહાર નીકળની, 1.5 કલાક થઈ, મજા નથી આવતી. મેં કીધું બહાર તો નીકળવું જ, પણ મારી ચડ્ડી ગોતું જ. એક બેણે એના પતિને પૂછ્યું કે જુલી જુલી કોણ છે જુલી? એનો પતિ કે અમારા ઓફિસમાં કૂતરો છે ઈ. હે કે હા, કે કૂતરો ને કૂતરી છે, એમાં કૂતરીનું નામ જુલી છે ને કૂતરાનું નામ ઝૂલો છે. ઈ કે કઈ વાંધો નહીં, પણ ઈ કે તમે હુતા હતા ને ત્યારે ઈ કૂતરીના 5 મિસ કોલ આવી ગયા છે. હા, લંકાના રાવણ કરતા શંકાનો રાવણ અત્યારે એટલો બધો ખતરનાક છે. અને રાજસ્થાનની અંદર રાવણ છે ને, રાવણ એને બધા જમાઈ માને હો. હા, રાજસ્થાનની ધરતીમાં જાઓ એટલે ત્યાં રાજસ્થાનમાં રાવણને જમાઈ માને, અને આપણે અહીંયા જમાઈને જ રાવણ ગણે. રાવણને જિંદગીમાં 3 દુઃખ એવા રહી ગયા, કોઈ દી ટી શર્ટ નો પહેરી શક્યો, બીજું દુઃખ કે આ માથું દુખતું હોય તો બીજા નંબરનું કોક દબાવે, બીજા નંબરનું માથું દુખતું હોય ત્રીજા નંબરનું કોક દબાવે. અને ત્રીજું દુઃખ, આડે પડખે કૂદી રાવણ હુઈ નો હોય. મારી પત્નીને હમણાં હું ખીજાણો, મેં કીધું ઓય, મેં કીધું આ તને ભાન પડે? મેં કીધું માણ, મેં કીધું માણા ઓફિસેથી જમવા આવતો, આ દૂધીના શાકમાં જોતો ખરી, એટલી બધી ખાંડ નખાય. મેં કીધું આ ગયરું હાવ રબડી જેવું શાક થઈ ગયું. મને કે ખાંડનો વાક કાઢો માં, દૂધી જ ઓછી હતી. પકડાઈ ગયું. ભાતમાં પાણી વધી જાય ને આપણે કે ભાન નથી પડતી, આ ભાતમાં પાણી વધી ગયું, આમ જોતો ખરી, એટલે તરત આપણને કે ભાતનો વાક કાઢો માં, ચોખાજી કે તમે હલકા લાવ્યા હતા. બોલો, કોઈ રીતે પત્ની પકડાય નહીં. ચા આપણે એમ કહીએ આ જોતો ખરી હાવ કેવી ગયરી. મેં કીધું આ જોતો ખરી, પી એટલે ડાયાબિટીસ થઈ જાય એવી ચા, રબડી જેવી. મેં કીધું બાસુંદી જેવી બનાવી ચા. ચાનો વાક કાઢો માં, સાકર જ નાની નાની નહોતી, મોટી મોટી હતી. બોલો, પકડાય નહીં, કોઈ રીતે પકડાય નહીં. હું અને સુનિલ હાઈવે ઉપર એકવાર નીકળતા હતા પ્રોગ્રામમાં, એટલે ચા પીવા મેં ગાડી રોકી. ચા પીવા મેં ગાડી રોકી એટલે બે ચા મંગાવી. ટેબલ ઉપર બેઠા, એમાં સુનિલની ચામાં માખી પડી, એટલે તરત સુનિલ ગરમ થઈ ગયો. અરે કે ભાઈ ચામાં માખી પડી, ચા બદલાવી દે. દુકાન વાળો કે ના, પી લ્યો. અરે કે જોતો ખરી આ ચામાં માખી પડી. ઓલો કે 10 રૂપિયાની ચામાં માખી જ પડે, હાથી ઘોડા ન પડે, શાંતિથી પી લ્યો. હમણાં મારા બાજુમાં દિવાળી પછી તો છે ને બધે બેઠવા જવાનું હોય, એટલે હું હમણાં મારા ઘરવાળાને લઈને બાજુવાળાને ત્યાં બેઠવા ગયો, રામ રામ કરવા નવા વર્ષના. એટલે મેં કીધું ઓહો હો, જય માતાજી મહાદેવ. મેં કીધું નવા વર્ષના રામ રામ. મેં કીધું આ ફર્નિચર મકાનમાં કરાવ્યું લાગે હો. મને કે હા ભાઈ ફર્નિચર કરાવ્યું. મેં કીધું ઓહો, ટીવી નવું લઈ આવ્યા લાગો. મને કે હા ટીવી નવું લઈ આવ્યા. 10-15 મિનિટ વાતું કરી ત્યાં ઘરધણી શરબત લઈને આવ્યા. મારા ઘરવાળાએ શરબત પીધું, મેં શરબત પીધું. ઘરે આવ્યા પછી મારી ઘરવાળી કે આપણે શરબત હેનું પીધું? મેં કીધું ખસનું શરબત હતું. મને કે ચાલો ને આપણે દાદરનું બનાવીએ. અને રોટલી અમુક વાર બનાવે, એવી કડક રોટલી બનાવે, એવી કડક રોટલી બનાવે સાહેબ, છૂટી રોટલી કોકને મારો ને તો માથામાં ઢીમચું થઈ જાય. અને એમાં આપણે કહીએ કે આ રોટલી આવી કડક બનાવાય, એટલે તરત હું કે તમને મેં પેલા જ કીધું તું, મારા બાપુજીએ કીધું ત્યાંથી તમે ઘઉં નથી લાવ્યા. બોલો, ઘઉં તારા બાપુજી કે ત્યાંથી અમારે લેવાના? લગ્ન અમે કર્યા છે કે તારા બાપુજીએ કરાવ્યા છે? સમજાય નહીં હો આપણને પત્ની પત્ની. હા, હું અહીંથી કહી દઉં, તમે કહેતા નથી, મનમાં મનમાં દાંત કાઢો, બાકી બધાના ઘરમાં આ જ ઘટના હોય. અને બહેનોના રાષ્ટ્રીય બે પ્રશ્ન, સાંજે શું બનાવવું?
આપણે જેવા ઓફિસેથી જાય એ ભેગું પૂછે કે આજે શું બનાવવું, એટલે આપણે મનમાં કહીએ ઓછો બનાવ્યો છે, પણ એની સામે તો ન જ કહેવાય. એટલે આપણે એમ કહીએ થેપલા બનાવ, થેપલા, મમ્મીને નહીં હદે. હવે મમ્મીને નો હદે એટલે આપણને તો સ્વાભાવિક થાય કે તો હવે થેપલા કેન્સલ. તો એક કામ કર, રોટલા બનાવી નાખ, રોટલા. છોકરાય નહીં ખાય, છોકરા નો ખાય એટલે આપણે નો ખાઈએ, કેન્સલ કર. એક કામ કર, ભાખરી બનાવી નાખ. ભાખરી તો બપોરે ખાધી હતી. તો એક કામ કર, તને મજા આવે એ બનાવી નાખ. એમ તો ઈડલી નું પલાયરું છે, અરે પલાયરું તો મુંડાવની મારી માં. બર્થડે પાર્ટીમાં ક્યાંય જવાનું હોય એટલે આપણને પેલો પ્રશ્ન પૂછે કે આજે કેવા કલરનો ડ્રેસ પહેરવો, એટલે આપણે કઈ લાલ કલરનો પહેરી લે, લાલ કલર નો સારો લાગે. અને પુરુષોની જાત જેટલી બેટી ત્રણ જ કલર, ચાર જ કલરમાં ખબર પડે, લાલ, લીલો, પીરો અને ગુલાબી. એટલે આપણે કહીએ કે લાલ નહીં સારી લાગે, ના એ ન સારી લાગે, તો આપણે એમ કહીએ તો બ્લેક કલરની પડી હોય તો બ્લેક પહેર લે. બ્લેક તો એ કે બધાએ પહેર્યું હશે. તો એક કામ કર, ગુલાબી કલર મેં તને ઓલું પ્લાઝા વાળું ડ્રેસ એક લઈ દીધો જ ને, નીચે પ્લાઝો ને ઉપર ટોપ ને એની માથે કોટી ગુલાબી, ઈ પહેર લે. અરે એ તો આ બાજુ વાળી એ પહેરી હશે, હવે આપણે તો ન કહેવાય એને અમે જ આપી હતી. ઘર ભાંગાઈ જાય આમાં. પણ પત્ની મેં વાત કરીને, અને જો ભૂલથી પણ તમારા વખાણ એની પાસે જાય, કોઈ વાર તમે ભૂલથી વખાણ કરો કે ઓહો શું ડાર્લિંગ આજે તો રોટલી તે બનાવી, શું બાસુંદી બનાવી, શું સબ્જી આજે બટેટા વટાણાનું બનાવ્યું, એટલે તરત એમ કે આપણને, તરત એમ કે આજે કે બાજુમાં મારે ગોળણી થવાનું હતું અને એ લોકોએ ગોળણી કરી મને જમાડીને પછી એમ કીધું કે ઘરે તમારા ભાઈ તો નહીં પણ મારા ભાઈ એકલા છે એટલે એના માટે લેતા જાઓ. આમાં આપણે દુખી થઈ જાય, વખાણ કરવામાં દુખી થઈ જાય. મેં મારી ઘરવાળીને એક દી ખીજાતા ખીજાતા કીધું, મેં કીધું આ જો તો ખરી શાકમાં એટલો બધો રસો હોય, મને કે શાંતિથી ખાઈ લ્યો, આ શાકમાં ઈ કે 1200 લાઈક આવી છે. મેં કીધું એ લોકોને ખાવા આવવું છે. અને જે સાહેબ આ બેનો પાણીપુરી વાળા અરે હિન્દી બાફે, આ હા હા ભૂકા નીકળી જાય એવું હિન્દી બાફે. ઓ ભૈયા મોટી મોટી પૂરી મત દેના, મોટી મોટી પૂરી દેતા હે ચણા નિકલ જાતા હે, પાણી કોની તક આતા હે. એટલે ભયું કે કોઈ બેન હું અહીંયા કાઠિયાવાડી છું, મારી હારે તો હિન્દી બાફો. હું એકવાર પાણીપુરી ખાવા ગયો, દાંત હું કેમ કાઢું, માણસ છું ન જાવ.
આ પાણીપુરી ખાવા ગયો, મેં પાણીપુરી વાળાને કીધું, એક પ્લેટ પાણીપુરી આપ. મને પાણીપુરી આપી. હજી પાણીપુરી છેલ્લી હું ખાવ ને કે એક ડોસીમાં આવ્યા કે બટા, એક પ્લેટ પાણીપુરી આપો. ઓલો કે નહીં માજી, તમને નહીં આપું. નહીં માજી, તમને નહીં આપું. માજી કે એક પ્લેટ પાણીપુરી આપો. અરે કે તમને ના પાડીને હું તમને નહીં આપું. પાણીપુરી વાળાને કહું, મેં કીધું માજીને બિચારાને દે, વડીલ છે, એને મન થતું હોય ખાવાનું. મને કે એ ભાઈ, તમે રેવા દો. મેં કીધું એના પૈસા હું દઈ દઉં, એને પાણીપુરી દે. મને કે નો દેવાય. મેં કીધું કા? મને કે એને દાંત નથી, પાણીપુરી મોઢામાં મૂકે ને શર્ટ મારો ભરી દે. એ તો નાતો હું અઠવાડિયે. અને ગુજરાતી પ્રજા એટલે ઓહો, ખાધોડકી પ્રજાઓ. પેટનો ખાડો, પેટનો ખાલીપો પૂરવા એક એક કલાકે કંઈક ને કંઈક ખાયા કરે, કંઈક ને કંઈક ખાયા કરે. એ ગુજરાતી પ્રજા. સૌરાષ્ટ્રમાં હોય ને, આપણે અહીંયા રવિવાર થાય ને એટલે તરત હોટલમાં જાય, હોટલમાં જાય એટલે તરત પંજાબી, ચાઇનીઝ, સાઉથ, ઇટાલિયન એવું બધું મંગાવીએ. અને ક્યાંય પણ ફરવા જાવ, આબુ અંબાજી ફરવા જાય, કા વિદેશમાં ફરવા જાય, કા શિમલા ફરવા જાય, રાતના 8 વાગે નીકળે, કઢી ખીચડી મળશે. એ તો અહીંયા હતું.